ગણપતિ મહારાજની સ્થાપના અને એમના વિસર્જનના રૂટને લઈ અને આગામી સમયમાં જે ઉર્સનો તહેવાર આવી રહ્યો છે તે અંતર્ગત આજરોજ માનનીય એસપી સર અને તેમની આગેવાની નીચે તમામ શહેરના તમામ થાણાના અધિકારીશ્રી અને તેમની પોલીસ ઉપરાંત ગર્વ ટીમ સાથે આ વિસ્તાર સુખનાથ ચોક, માંડવી ચોક, ચિત્તાખાના ચોક, એમજી રોડ, કાળવા, નીચલા દાતાની જગ્યા અને વાણંદ સોસાયટી, આ જે વિસ્તાર છે તેમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું અને જે પણ બંદોબસ્ત રાખવાનો છે તે રિવ્યૂ કરવામાં આવ્યો છે, જેથી કરીને આગામી સમયમાં ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં છે એ લોકો પોતાનો તહેવાર ઉજવી શકે તે માટે જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા છે પૂરતી તૈયારીઓ કરવામાં આવેલી છે. આપના માધ્યમથી તમામ ધર્મના લોકોને પણ અપીલ કરીશ કે આ જે તહેવારો શરૂ છે તો શાંતિપૂર્ણ અને ભાઈચારાના માહોલમાં ઉજવાય, જેથી કરીને સોશિયલ મીડિયા ઉપર એવી કોઈ પોસ્ટ કરવામાં ન આવે જેથી કરીને બીજા કોઈ સંપ્રદાય કે ધર્મની લાગણી દુભાય. જો એવી કોઈના દ્વારા એ પ્રકારનું કૃત્ય કરવામાં આવશે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવશે.